દર્શક મિત્રો, ડેલી BODELI ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું આજરોજ 14 તારીખે ઉત્તરાયણ પર્વની સમગ્ર ગુજરાતમાં ધૂમધામથી ઉજવણી કરવામાં આવી છે, પરંતુ કેટલાક લોકો માટે ઉત્તરાયણ પર્વ છે તે એક દુઃખદ ઘટના સાબિત થઈ રહી છે. વાત કરીશું આપણે બોડેલીના ગોપેશ્વર મંદિર સામે જીબી પાસે એક 20 વર્ષીય યુવાનને ગળાના ભાગે પતંગનો કાતિલ દોરો છે તે આવી ગયો હતો, જેના કારણે ગંભીર રીતે ઘાયલ થયેલા યુવાનને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. ઇજાગ્રસ્ત યુવાનને ગળાના ભાગે ગંભીર રીતે ઘાયલ થતાં તેને સૌપ્રથમ બોડેલીની રેફરલ હોસ્પિટલમાં બાઇક પર લઈ જવામાં આવ્યો હતો. આખા શરીર પર લોહી લુહાણ થઈ ગયું હતું. ડૉક્ટરો પણ તેને જોઈને ગભરાઈ ગયા હતા. તાત્કાલિક છે તે 108ને સંપર્ક કરવામાં આવ્યો હતો. તાત્કાલિક છે તે 108 દ્વારા તેને વડોદરા ખાતે રિફર કરી દેવામાં આવ્યો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ 108માં પણ ખૂબ જ વધારે પ્રમાણમાં લોહી લુહાણ થઈ ગયું હતું. ઇજાગ્રસ્ત વ્યક્તિની વાત કરીએ તો બોડેલી તાલુકાના રાજખેરવા ગામના ગૌતમ ગુણવંતભાઈ બારિયા, ઉંમર વર્ષ 20. અન્ય બે બનાવ પણ બોડેલી તાલુકામાં બન્યા છે. જે પ્રકારે સવજીપુરાના 8 વર્ષીય બાળક જયદીપ બિપિનભાઈ તડવી, જેને પણ ગળાના ભાગે દોરો આવી જતા ઇજાગ્રસ્ત થયો હતો. કરણ રમેશ નાયકા છત્રાલી ગામના 22 વર્ષના યુવાન છે, તેને પણ ગળાના ભાગે ઈજા પહોંચી હતી. બંનેની છે તે સારવાર કરવામાં આવી છે.